તાપીના ઉચ્છલના વડપાડા ગામમાં અકસ્માતની ઘટના બની. વડપાડા ગામની સીમમાં અકસ્માતમાં દંપતીનું મોત નીપજ્યું. રસ્તા પર પાર્ક ટ્રકમાં ટેમ્પો ઘૂસી જતા દંપતી મોતને ભેટ્યા. હરીશ કોંકણી અને લતાબેન કોંકણીનું મોત થયું. સ્થળ પર પહોંચી પોલીસે તપાસ હાથ ધરી છે. ઉચ્છલથી પસાર થતા સુરત ધુલિયા નેશનલ હાઈવે પર વડપાડા ગામની સીમમાં ટેમ્પા ચાલકને અકસ્માત નડ્યો. હાઈવે પર ઉભેલી ટ્રકમાં ટેમ્પો અથડાયો હતો અને તેમાં સવાર દંપતીનું મોત નીપજ્યું છે. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા ધવલ આપણી સાથે જોડાયા છે. ધવલ, અકસ્માતને લઈને શું વિગતો?
ઉચ્છલ તાલુકાના વડપાડા ગામની સીમમાં હાઈવે પર એક ઉભેલી ટ્રકમાં સીએનજીના ટેમ્પા ચાલકે ભટકાવી દેતા અકસ્માત સર્જાયો હતો, જેમાં ટેમ્પામાં સવાર દંપતી મહારાષ્ટ્રના નવાપુર ખાતે શાકભાજી લેવા જઈ રહ્યા હતા. તે દરમિયાન આ ઘટના બની હતી. ઘટનામાં જે ટેમ્પાના ચાલક છે હરીશ કોકણી, તેઓનું ઘટના સ્થળે કરુણ મોત નીપજ્યું હતું. તો બીજી તરફ જે બાજુમાં બેઠેલ મહિલા હતા, જે તેમના પત્ની હતા, તેઓને ગંભીર ઈજા પહોંચી હતી, જેને લઈને 108ની મારફતે સારવાર હેઠળ ખસેડવામાં આવી રહ્યા હતા, જે દરમિયાન તેમનું મોત નીપજ્યું. બનાવને લઈને ઉચ્છલ પોલીસે ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે.
જી, આભાર આ માહિતી માટે.